આ તો જો બધા બીએ ડુંગરમાં જો મો બકાડે કે આવા ઘોર. જો આ સોનકંસારી પુગાવ્યા. આ હે આઠમી ખંડેર હાલત છે અને અમે તો અહીંયા જોવા આવ્યા. જો કેમ
પણ આમાં પડીએ તો લોદા નીકળે જાય.
હા, કેમ બાકી ઈતાને પણ મહા મિનિટી અમે એવું ન કે હેઠા ઉતરે ગયા.
આમ જય માતાજી, જય દ્વારકાધીશ બધાયની ને.
આશાપુરામાં અહીંયા દર્શન કરાવ્યા અને આ હે આપણી સોનકંસારીનું તળાવ. અને આ તો જો બધા બીએ ડુંગરમાં જો મો બકાડે કે આવા ઘોર જંગલમાં અવાય નહીં, બરાબર ને? જો આ તો હે તળાવ, જો ડુંગરના ઉપર તળાવ છે હો ભાઈ.
કેટલું હાલ્યા તારા પી
જો જો જણે ઉપર હે, કેટલા ફૂટ છે ઉસું.
કરતા હું શું હે?
હા, તો આ પણ ડુંગર ઉપર જ આપણે ઊભા હટાણે. જો કેવું મસ્ત તળાવ છે, સોનકંસારીનું તળાવ. ને આ હે ને બધા બીએ, બરાબર. મને કે ન્યા એટલે ભલે જવાય જવાય, મેં કીધું જાવું હા જી થાય. ઓલા એ જવાતું હે ના રે ના.
વાં પાણી જર જાય કામ જવાતું નહીં, જવાય કોઈ દી.
જમણ જોવા લેવા દેતા. આ જો ઝરણા વેતા હે. હા હા, અહીં ચાલો, અમારા વાહે આવી આવો. પાણા હે પાણા, જો લેપટી હોય તા આમાં. જો ડુંગરના ઝરણા વેતા હે તળાવમાંથી.
છોકરો જો લપટે નાખે સાંગે.
જો આમ વ્યૂ જોવાનું હોય.
એ ભાઈ, પાણીમાં પગ ગયા હતા છોકરો. અરે રે, એ આ તો હાલે હતી. બીક તો લાગે ને હાલે.
બીક લાગે તો હાલો અમે જઈએ સોનકંસારી. જો આવું ઘોર જંગલ છે, પછી અમે ત્યાંથી જઈએ હવે, બરાબર. આમ કહેવાય ને કે ઓલા ભીહું બેઠી, હું તો કે કાં દીપડો બેઠો કાં.
એટલું ઉતરવાનું પ્રેમ ભાઈ.
હજારો ફૂટ ઉષા હે, જોતા અહીં અંધારા પડે. જો હા પુગાવ્યા, હે પુગાવ્યો. આપણે જો આ સોનકંસારી પુગાવ્યા. આ હે 8મીથી 9મી સદીનું આ બનાવટ છે બધી, બરાબર. અને જો ડુંગર જો આ નજીક આવે ને વાદરા અડેગા ડુંગરમાં. અને હે
ઓલા આશાપુરા મંદિર નતા કાં?
હા, આશાપુરા માનું મંદિર એ ઓલા જે સામે ટીમો દેખાય ને ત્યાં દેખાય, એટલા દૂર છે. અમે લગભગ 2-3 કિલોમીટર થઈ જાય. ને આ હે સોનકંસારી, બહુ બહુ 8મી 9મી સદીનું બનાવટ છે આ બધી. જો અટાણે ખંડેર હાલત છે. જો જુદા જુદા સમયની લાક્ષણિકતા સાપ છે, બરાબર. જો બરાબર. અને આ બધા જો આ મંદિરો ખંડેર હાલતમાં અટાણે એકદમ. અને 8મી 9મી સદી એટલી બહુ કહેવાય નહીં. સોનકંસારી આની કે સોનકંસારી, બરાબર. આ મંદિરને જો આ લગભગ કોઈ આ કદાચ દર્શન નહીં કરવા આવ્યા હોય તો અમે આજે હિંમત કરેગા, બરાબર. હે ભગવાન, હે ભગવાન. જો જણ આનો એક જમાનો હતો ને, કેમ બાકી સોનકંસારી તમે આશાપુરામાં ને મંદિરેથી લગભગ 2.5-3 કિલોમીટર છે ડુંગરને અંદર. તમે કદાચ
હોબારી આવતા હતા ને એ બધા વ્યાં દર્શન કરે કરે.
હા
અમારે પેલા આવ્યા ને એ દર્શન કરે ને વ્યાં ગા વેલા.
હા
અમે આવ્યા પછી એકલા થઈ ગયા. હવે આવતા ખરે બીકઈ લાગતી હતી.
હમ
હરગી બાતતા હતા કે કી જવાય હે કી નહીં જવાય.
હા હા, આજે આ સોનકંસારીના મંદિરો
ઉગે આવ્યા. આ કોઈ રસ્તા માણા હે ભૂટકે નહીં આપણે પૂછીએ રસ્તો.
ભૂત કે નહીં હો ભાઈ કોઈ. આ જો તો ખરી ઉસું એટલું હોય ને, આ કેટલા વર્ષો પહેલાંનો 1000 1100 વર્ષ કે 8મી 9મી સદી, વિચારતા કર, બરાબર. તો જય માતાજી, હે ભગવાન. આ બધું આવા અટણે હાલત છે ભાઈ મંદિરની, બરાબર. આ જોવો જણી આ કેટલું ઓલું અહીં છે, જો કેમ આ મંદિરનો નજારો જોવો એકદમ ઓલો. હા, હે ભગવાન, હે ભગવાન. કેમ બાકી માતાજી કે ગમે બેઠા તો બરાબર. આ હે સોનકંસારીના મંદિર. લગભગ તમે આવ્યા હોય તો કોમેન્ટ કરજો. ઉત્સાહ જુઓ, આ જો તો ખરી તેદુની બનાવટ ત્યાં જો એમને એમ અડીખમ છે હો ભાઈ. હજી જો લ્યો મંદિર, હે આ તો દિવાલ નમે ગઈ ને પડે ગઈ લાગે.
ભગવાન ના આવે ખાય
આ મંદિર બહુ જબ્બર છે. આ ડુંગરનો વસોવસ છે ભાઈ,
ઈ કોઈ
બરાબર. સોનકંસારી કહેવાય. અને તળાવ એકદમ મોટું છે અહીંયા ઉપર. અને અમે તો જો અહીંયા આવ્યા દર્શન કરવા, પણ ભયંકર છે બધું આવવામાં, બરાબર. આ મંદિર છે ત્યાં બહુ કાંટાની જાડી છે, જવાય ને તો. આ મંદિર છે સોનકંસારીનું. આ ઘણા બધા મંદિરો છે પણ હા બરાબર,
જૂનવાણી હે પેલાના. પછી જવામાં રસ્તો જડીએ ને.
જડે જાય જડે જાય. જો આ બધી જૂની સંસ્કૃતિ છે આ બધી.
હા, કે ના તારે ને જવા આવતો.
જો એકદમ ખંડેર હાલત છે, ખંડેર હાલત છે. અને અમે તો અહીંયા જોવા આવ્યા.
આ મંદિર તો આ સોનકંસારી આવે ગામે, તો જો લીજો, દર્શન કરી લીજો. આ હે બહુ જૂના, વર્ષો જૂના, બરાબર. તો હાલો હવે જય માતાજી બધાયની. હવે નીચે ઉતરીએ ધીરે ધીરે. આગળ જો પડત, આગળ જ પડત વાલા. 1000-1100 વર્ષ એટલે 9મી સદીનું હોય એટલે એટલું જોઈને જો છે ને આ ડુંગરને અંદર આવો ખજાનો હોય. કોક દીક આવો તો દર્શન કરજો, બરાબર. હાલો તો.
પાણી પીએ લઈએ.
તો આવતી સોનકંસારી.
પાણી પીવું.
જો થાકે ગા. કોઈ દી આવી ત્યાં સોનકંસારી? આવા દર્શન કર્યા આવા મંદિરોના? જૂનવાણી હે.
કામ આવે.
વર્ષો થઈ ગયા, વર્ષો.
કોણ લેવે મને તે આવે, તું લે આવો મને બધે.
હાલો ફટાફટ, હજે જવાનું હોય આપણે ભાણવડ.
પીવું તમારે પાણી?
હા.
હાલો તો. મારે પીવું.
એ બાકી એ સોનકંસારી થાય હેઠા ઉતરીએ અમે.
બાકડા જેવા થઈ ગયા.
કેડી છે.
બાકડા જેવા થઈ ગયા.
જો આ કેડી જાય, કેડી ને કેડી હેઠું ઉતરવાનું હે અમારે. બરાબર. આશાપુરામાનું મંદિર આ બાજુ રાખું. એવા કેડી ને કેડી જઈએ ઝર્યુંમાં. જો આ બધી ઝર્યું જ છે, બરાબર. યાર કેવું પોરો હું તો નટાણે જો લ્યો. આ બધી રાયણું હે જો. આપણે ઘેર ઉજરીએ તો ઉજરતી નથી. ને આ પાણામાં ઊભી બોલો, અડીખમ હો. આ રાયણું આપણે આવે ને ડુંગરમાંથી, એ રાયણું ના ઝેર્યું છે બધી.
અમે તો ન કરીએ, હરખમાં જ છે.
જો લ્યો, પથ્થરા જોવો.
ફેરવા જાવું હોય તે હરખ.
જા પથ્થરમાંથી પાણી આવે હો. જો.
એ અહીં જોતા.
જો લે પાણા.
ઓલે ખરે પગથિયે સડ્યા ને ઉતર્યા હતા ને, આજુ ખરે આમાં જવાનું છે. એ આમાં
હજી ઝેરમાં પાણી આવે જો.
આ બીજો રસ્તો બદલે.
ખાટી આંબલીનું ઝાડ છે. તમે વિચાર કરો, આ સોંપવા કોણ આવ્યું છે?
એકલી થઈ.
આ કુદરતી છે ને ઝાડ જો. હે, અંધારા પડે હો આ. બરાબર 1-2 વાગ્યા તો એ અંધારા.
ઉસી સડે નું તો અંબડાવે.
જો લ્યો, આ પાણા ના તળાવ ને. હાલો, હે?
હાલો પડી.
જો, આ તો પરડા વીણે, એ નો ખવાય. ખવાય?
લે.
જો, આ તળાવ અને વરસાદ ચાલુ હોય. આ તળાવ તો જો ભીહું હોય ને, આ
આ ભીહું ડૂબાઈ ગયું.
<laughs> ડૂબે નથી ગયું ના.
વાહ.
એટલે મગર ને જ ના.
ઈ રહ્યો મગર.
જો લે.
હાલો ને, તમે કોક બીવરાવો, કામ કરવા.
વાહ. હા, આ બે છે.
ઈ તાણી મોર હાલવા દે બાપા.
જો, આ ઝર છે અને એવી ધીરી ધીરી મીઠા મધુડા ઝરણા વે કે આપણે એ થાય કે આ તો એ થાય કે તંબુ વાળાને પડ્યા રહ્યો. આવો નજારો છે અટાણે. જો, હે?
આપણે થાય કે ઓહો.
લહેરતા જઈએ.
હા, હા, એકલે એકલા હો જાય. પગ માન ઉપડે તો બે પગ ભરાઈ જાય. બરાબર. આ તો જો ઝરણા વેતા, જો લ્યો, જો લ્યો, ખડખડ વેતા પાણી હો ભાઈ. મહાદેવ, મહાદેવ, જો લ્યો. આ ઝેરુમાંથી ખડખડ વેતા પાણી છે બાપ. હાસો તો કુદરતી આ જ છે ને નજારો. જો, બરાબર. ને આ જાય ઉવાડી ફાટતી, હજી તો પલ્લો લાગે હો, અહીં ઊંડું ઊંડું લાગે હાથી તો. હે?
હા, જંગલ એટલે જ છે, હા, ડુંગર.
તો?
બીક એવી લાગે હો આમાં તો.
<laughs> પાછું તો એ ન થાય ને કે હું આવા કોઈ દી.
ના હો, એ જ નહીં.
પાણા તો જો કવડ્યા કવડ્યા હે કે ગાડીમાં ન થમાય.
લાગે છે તો અહીંયા ઉતરી.
હે? જો આ ડુંગર તો જો ઊંચો. ઝેરમાં ને ઝેરમાં વ્યાં જઈએ. જો આથી નજારો જોવો. હજે અહીંયા નથી દેખાતું હેઠું કેટલું હોય જો. જો આ ડુંગરું, ફરતા ડુંગરું, હા, ઉત્સાહ સુધી જો અહીં. આ વૈશમાં ઝેર ના અમે ઊભા જો. કેમ બાકી? હાલો. જો પૂરેપૂરો હો. ડુંગરના ધડામાં ઉગી ગયા. ઝેરમાં કે હું બાપા થાક્યો. જો.
મારે
આ ટીંગાતું આવે ને ફરતો જો ડુંગર આ. હા, જો તો.
પગુય ધ્રુજે.
હા, જો.
ને હાલત તો જોતા ગઈ હતી.
હું તો કહેતો કે શરૂઆતમાં હે ને ખુશખુશાલ હતા, બાકી પછી ખબર પડી હે. એટલે આમાં હે ને પાણા બહુ હોય, એટલે ધ્યાન રાખી રાખે ને હાલવું.
પાણામાં પડી.
હરખો આ કુકડું વાર છે ને પગ.
પાણામાં પડીએ તો લોદા નીકળે જાય.
હા, કેમ બાકી ઈતાને પૂછો કેવી મજા આવી? હે?
હા.
કોઈ દી આવું અહીંયા?
આવું હજે કાલે.
<laughs> હા, એ કે રજા હતી પપ્પા લઈ જતા, આજ ભારે મજા આવે જો સોટે રહ્યું એટલે વેંદરા ને બસલા ને એ મરેગા. મહા મહેનતી અમે એવું ન કે હેઠા ઉતરેગા અને રસ્તા ઉપર આવેગા. બરાબર. બહુ કઠણાઈ આવી ગયું. જોઈને બાકી ઓય માથા એવી કે પગ ધ્રુજે. બરાબર. તો આવા ડુંગર વિંધે વિંધે ને પાછા ભાગી ગયા. અત્યારે સીડી ને તો ઉતરે આધે ધડાવ્યા સોનકંસારીથી. બરાબર. તો હજી આપણે આ હેઠે હે, એ નવલખો ને તો બધે આપણે દર્શન કરવાના છે, તો બન્યા રહીજો વિડીયોમાં. હાલો.